નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો તમામ હોસ્પિટલોમાં બિલ એક સમાન થશે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દેશની તમામ હોસ્પિટલોમાં બિલિંગ પ્રક્રિયા એક સમાન બનાવવા જઈ રહી છે, એટલે કે બિલિંગ માટે એક સરખા નિયમો બનાવશે. નિષ્ણાંતોનું કહેવું છે કે આ પગલાંથી માત્ર દર્દીઓને જ નહીં પરંતુ વીમા કંપનીઓ અને સરકારી એજન્સીઓને પણ ફાયદો થશે. બીએસઆઈએ આ મુદ્દે હિતધારકો પાસેથી સૂચનો માંગ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલમાં સુપ્રીમ કોર્ટે ખાનગી હોસ્પિટલોના બિલ મુદ્દે સરકારને ખખડાવી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક ન કર્યું હોય તો થશે મોટું નુકસાન. આવકવેરા વિભાગે નોટિફિકેશન બહાર પાડીને જણાવ્યું છે કે તમારે કોઈપણ સંજોગોમાં એકત્રીસ મે સુધીમાં તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવું પડશે, અન્યથા તેઓએ વધુ ટીડીએસ અને ટીસીએસ ચૂકવવા પડશે. આવકવેરા વિભાગે ચેતવણી જાહેર કરી છે કે તમામ કરદાતાઓએ એકત્રીસ મે બે હજાર ચોવીસ પહેલાં તેમના પાન અને આધાર કાર્ડને લિંક કરવું પડશે. આ સમય મર્યાદા સુધીમાં પાન અને આધાર કાર્ડને લિંક ન કર્યા હોય તો તમારે વધુ ટીડીએસ અથવા ટીસીએસ ચૂકવવા પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મોટી કાર્યવાહી. રાજકોટ અગ્નિકાંડે ગુજરાતમાં હોબાળો મચાવ્યો છે, જેને લઈ રાજ્યના પોલીસ વડાએ કડક વલણ અપનાવ્યું છે. તેમણે ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનના માલિકો સામે એફઆઈઆર કરવા આદેશ આપ્યા છે. તમામ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચના મળી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી, પછી આ સૂચના અપાઈ છે. ભવિષ્યમાં આવી ઘટના ફરી ના બને તે માટે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પોરબંદર બાદ હવે સુરતના પીપલોદમાં આવેલા ઇસ્કોન મોલ અને વેલેન્ટાઇન સિનેમાગૃહને સીલ કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાએ આ કામ કર્યું છે, કારણ કે ઇસ્કોન મોલ અને વેલેન્ટાઇન સિનેમાગૃહ પાસે ફાયર એનઓસી નથી. આ ઉપરાંત પાલિકાએ ઇસ્કોન મોલ અને વેલેન્ટાઇન સિનેમા ગૃહને નોટિસ પણ આપી છે. જણાવી દઈએ કે રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ ગુજરાતમાં વિવિધ સ્થળો પર તપાસ થઈ રહી છે, જ્યાં વધારે લોકો ભેગા થાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શું થશે તે અંબાલાલ પટેલે જણાવ્યું. હવામાનની આગાહી કરવા બાબતે જાણીતું નામ બનેલા અંબાલાલ પટેલે આકરી ગરમીની સંભાવનાઓ અને બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ વ્યક્ત કર્યા પછી હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાત કરી છે, જેમાં તેમણે રાજ્યમાં ક્યારે અને ક્યાં એક્ટિવિટીની અસર થઈ શકે છે તે અંગેની માહિતી આપી છે. અંબાલાલે જણાવ્યું છે કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડતી જશે. રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે.
દક્ષિણ ગુજરાત, આહવા, ડાંગના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. અંબાલાલ પટેલ જણાવે છે કે ચાર જૂન સુધીમાં વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે પંચમહાલ, ગોધરાના ભાગોમાં પણ ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ દરમિયાન ભારે આંધી વંટોળ થવાની પણ શક્યતાઓ રહેશે. રોહિણી નક્ષત્રના પાછલા ચરણમાં વરસાદ થવાથી આગામી ચોમાસાની ગતિવિધિ નિયમિત રહેવાની શક્યતાઓ છે. જોકે હાલમાં આકાશ ધીરે ધીરે ગર્ભવા લાગ્યું છે. તેમણે જણાવ્યું છે કે આગામી મહિનામાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી કરતા ઘણા એક્સપર્ટ દ્વારા આ વર્ષે ચોમાસું ભારત માટે સાનુકૂળ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આવામાં દક્ષિણ ભારત તરફ હવે ગણતરીના કલાકોમાં ચોમાસું એન્ટ્રી કરશે તેમ પણ મનાઈ રહ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શું દેશભરમાં આ ટ્રેનો બંધ થશે? ભારતીય રેલવે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોમાં સ્લીપર વેરિયન્ટ રજૂ કરવાની તૈયારી કરી રહી છે. આ ટ્રેન બસો કિલોમીટરની ઝડપે દોડશે અને તેને લાંબા અંતરની મુસાફરી માટે ડિઝાઇન કરવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં શતાબ્દી અને રાજધાની ટ્રેનો બંધ કરવામાં આવશે તેવી અટકળો લગાવવામાં આવી રહી છે. આ દરમિયાન એક રેલવે અધિકારીએ જણાવ્યું હતું કે વંદે ભારત ટ્રેનો તબક્કાવાર રીતે શતાબ્દીનું સ્થાન લેશે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.